હેલો ફ્રેન્ડ, તો આજે હું તમને સરસ મજાના ચાર ચાર ગણપતિ બાપાના દર્શન કરાવીશ, યાની કે ચાર ચાર પંડાલના દર્શન કરાવીશ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો અહીંયા આપણે પહેલાં આવી ગયા છે, તો ચાલો અહીંયા પણ હું તમને દર્શન કરાવું. અહીંયા કંઈક મંડળીવાળા હોય એમને ગણપતિ દાદા બેસાડેલા છે. આ યાજ્ઞિક રોડ ઉપર જ છે, પોલીસ ચોકી પાસે અહીંયાના ગણપતિ દાદા છે. તો ચાલો હું એમને પહેલાં અહીંયા દર્શન કરાવું, પછી આપણે સર્વેશ્વર ચોકમાં જાશું. તો સરસ મજાના ગણપતિ દાદા છે, બધા દર્શન કરી રહ્યા છે બધા ને કોઈક સેલ્ફી પણ લઈ રહ્યા છે. તો ચાલો હું પણ દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી લ્યો ગણપતિ બાપાના.
હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે જઈ રહ્યા છીએ સર્વેશ્વર ચોકમાં દર્શન કરવા માટે ને આ ટ્રાફિક તમે જોઈ શકો છો. તો અમે લોકો હવે આવી ગયા સર્વેશ્વર ચોકમાં દર્શન કરવા માટે ગણપતિ બાપાના. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું દર વર્ષની જેમ સરસ મજાનું ડેકોરેશન છે. તો ચાલો, અમે લોકોએ બૂટ ચંપલ ઉતારી દીધા છે. હવે અમે લોકો જઈ રહ્યા છે દર્શન કરવા માટે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ સર્વેશ્વર ચોકમાં. તો આ રાજકોટમાં સર્વેશ્વર ચોકના ગણપતિ બાપા પણ પ્રખ્યાત છે, બરોબર? તો તમે પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં સર્વેશ્વર ચોકના ગણપતિ બાપાનો. દર વર્ષે આ લોકો સરસ મજાનું ડેકોરેશન કરે છે, અલગ અલગ એ લોકોના ડેકોરેશન હોય છે ને સર્વેશ્વર ચોક ગણપતિ બાપાનું પણ નામ છે. જેવી રીતના ત્રિકોણ બાગના રાજા, એવી રીતના સર્વેશ્વર ચોકના ગણપતિ બાપાનું પણ રાજકોટમાં એક નામ છે સરસ મજાનું. તો તમે પણ દર્શન કરો, હું પણ દર્શન કરું. તો તમે જોઈ શકો છો લાઇટિંગ શો કેટલું સરસ ચાલી રહ્યું છે પાછળ, સરસ મજાનું છે. તો ચાલો જો આપણે આગળ બે ગણપતિ બાપાના દર્શન કરવાના બાકી છે, તો અહીંયા પહેલાં દર્શન કરી લે, પછી આગળ પણ હું તમને દર્શન કરાવીશ. કેમ કે આજે આપણે ચાર ચાર ધામની યાત્રા કરવાની છે એમ કહો તો પણ હા છે, કેમ કે આપણે આજે ચાર ચાર ગણપતિ બાપાના દર્શન કરશું. હજુ બે જગ્યાએ બાકી છે, કેમ કે આ રૂટ ઉપર ઘણા બધા ગણપતિ દાદા બેસાડેલા છે, એટલે અમે લોકો આ રૂટ પર આવ્યા છે, તો આપણે બધા ગણપતિ દાદાના દર્શન કરશું. તો અમે લોકોએ દર્શન કરી લીધા છે, હું ને મારી બેન. અને હવે અમે નીચે ઉતરી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, આ બાજુ લાઈન હજુ ચાલુ જ છે અને આ બાજુ દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે અને સરસ મજાનું ડેકોરેશન છે. આમ તો તમે જુઓ, ભક્તોની લાઈન તમે જોઈ શકો છો કેટલી લાઈન છે, પણ દર્શન કરીને એ લોકો ઊભા નથી રહેવા દેતા, બહારથી સેલ્ફી લઈ લેવાની હોય છે. ઘણા બધા સેલ્ફી લઈ રહ્યા છે બહારથી. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું ડેકોરેશન છે ગયા વર્ષની જેમ જ. તો ચાલો, હવે આપણે બહાર નીકળી ગયા છે. હવે આપણે બીજી બાજુ સામે જ્યાં ગણપતિ બાપા છે ત્યાં પણ દર્શન કરશું. તો અહીંયા પ્રસાદ આપે છે, ત્યાંથી આપણે પહેલાં પ્રસાદ લઈ લઈશું. ચાલો આગળ જઈએ હવે આપણે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના બે હાથી છે, બરોબર? એ જાય ત્યાં જ છે હાથી, એ ફોટા પણ તમે લઈ શકો. હવે અહીંયા આપણે પ્રસાદ લઈ લીધી, હવે આપણે બહાર નીકળી જઈશું. તો હવે આપણે ત્રીજી જગ્યાએ આવી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, આ ગણપતિ બાપા ત્રીજા છે અમારે. તો ચાલો, અહીંયા પણ આપણે અંદર જાશું, લાઈનમાં ઊભા રહી જઈએ એટલે વારો આવે. તમે જ્યાં જાઓ ત્યાં રાજકોટમાં તો ગમે ત્યાં બધે તમને લાઈન જ મળે, લાઈનમાં જ ઊભું રહેવાનું હોય. કે કેટલી જગ્યાએ ગણપતિ બાપા છે, પણ બધે લાઈનમાં જ વારો આવે. તમે ગમે ત્યાં જાઓ અત્યારે લાઈનમાં જ વારો આવે, બરાબર, દર્શન કરવા માટે. તો અહીંયા પણ લાઈન જ છે, તો અમે પણ લાઈનમાં ઊભા રહી ગયા છે. સરસ મજાનું ડેકોરેશન કરેલું હોય છે. તો આપણે આવી ગયા છે હવે લાઈનમાંથી આગળ નજીક. તો તમે પણ ગણપતિ બાપાના દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. હવે આપણા દર્શન થઈ ગયા છે, અમે લોકો પ્રસાદ લઈને નીચે ઉતરી.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા રેસકોર્સ ગ્રાઉન્ડમાં. તો આજે આપણે કેટલા ગણપતિ બાપાના દર્શન કરશું, કીર્તિબેન? ચાર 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 જગ્યાના ગણપતિ બાપાના દર્શન કરશું, બરોબર? તો ચાલો, વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હવે આપણે આવી ગયા છે સિદ્ધિવિનાયક ધામ રેસકોર્સ ગ્રાઉન્ડમાં ઉપર, જ્યાં સિદ્ધિવિનાયક ધામ ગણપતિ બાપા છે, અહીંયા રેસકોર્સ ઉપર ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા પણ લાઈન છે. તમે જ્યાં જ્યાં અહીંયા લાઈનમાં જ ઊભો રહેવાનો વારો આવે. તો અહીંયા પણ આપણે લાઈનમાં ઊભા રહી ગયા હતા, વારો આવી ગયો. તો ચાલો, હું તમને સિદ્ધિવિનાયક ના દર્શન કરાવું રેસકોર્સ ગ્રાઉન્ડના. તો અમે પણ લાઈનમાં ઊભા રહી ગયા છે. તો ચાલો, સરસ મજાના આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. અહીંયા તો સરસ મજાનું ડેકોરેશન હોય. અમે અહીં ગયા વર્ષે પણ આવ્યા હતા, આ વર્ષે પણ. દર વર્ષે અલગ અલગ ડેકોરેશન હોય છે, બધે જ એવી રીતના હોય, દર વર્ષે અલગ અલગ ડેકોરેશન હોય છે. તો સરસ મજાના ગણપતિ બાપા છે, પણ ઊભા રહીને ફોટા નથી પાડવા દેતા, તમારે દૂરથી ફોટા પાડવાના, કેમ કે ઘણા બધા ભક્તોની ભીડ થઈ જતી હોય એટલા માટે. તો આ તમે જોઈ શકો છો, રેસકોર્સના સિદ્ધિ વિનાયક ગણપતિ બાપાના દર્શન અમે પણ કરીએ છીએ, તમે પણ અમારી સાથે દર્શન કરીએ. તો ચાલો, આપણે દર્શન થઈ ગયા છે, હવે આપણે નીચે તરફ જઈશું. સામે પ્રસાદ ઘર છે, અહીંયાથી આપણે પ્રસાદ લઈ અને અહીંયા સરસ મજાનું પાછળ દાંડિયા રાસ એવું ચાલે છે, એ હું તમને બતાવીશ.
લોકો દર્શન કરીને નીકળી ગયા અને સરસ મજાના દાંડિયા રાસ ચાલતા હતા ને. મજા આવી ગઈ કીર્તિબેન? તો અમારે કીર્તિબેન ફ્રેશ થઈ ગયા ગણપતિ દાદાના દર્શન કરીને. અત્યારે આરતી ચાલુ રહી છે, તમને સંભળાતું જ હશે, પાછળ આરતી ચાલે છે. અને આ રેસકોર્સ ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો. મજા આવી ગઈ ને?